ગાંધીધામમાં અનેક વિસ્તારોમાં દયનીય હાલતમાં ફરકી રહેલા તિરંગા ઉતારી લેવા જાગૃત નાગરિક રાજભા ગઢવીની અપીલ. હર ઘર તિરંગા ઉત્સવ મનાયા પછી એની જાળવણી રાખવી એ આપણી નૈતિક ફરજ છે. રાષ્ટ્રની ધરોહર સમાન તિરંગાને આન બાન શાનથી ફરકાવી અને રાષ્ટ્રનું નામ વિશ્વ લેવલે ઊંચું કર્યું છે, પણ જ્યારે દેશનો સિપાઈ વીરગતિ પ્રાપ્ત કરે છે ત્યારે એને પણ તિરંગાની ગોદમાં લપેટીને સન્માન આપવામાં આવે છે. આ રાષ્ટ્રનો તિરંગો આભમાં અણનમ ફરકતો રહે એ માટે હજારો નહીં પણ લાખો લોકોએ પોતાના પ્રાણની આહુતિ આપી છે, તો આપણે કેમ એને સન્માન આપી શકતા નથી? હાલ ગાંધીધામમાં કેટલાકના ઘર ઉપર, ઓફિસ પર તથા દુકાન ઉપર ફરકતા તિરંગાની હાલત દયનીય છે, તો તેને ઉતારી લેવા જાગૃત નાગરિક રાજભા ગઢવી દ્વારા વિનંતી કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે જો રાષ્ટ્રના તિરંગાને સન્માન આપી ન શકો તો તેને ફરકાવવાનો પણ હક નથી. તિરંગાનું અપમાન થાય એ રાષ્ટ્રનું અપમાન છે, એટલે પોતાની નૈતિક ફરજ સમજીને ઉતારી લેવા વિનંતી. કાયદાની જોગવાઈ પ્રમાણે તિરંગાનું અપમાન કરવું અને ફાટેલો કે તૂટેલો તિરંગો ફરકાવવો એના પણ નોંધ લેવા વિનંતી કરવામાં આવી છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.